નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં ગેરકાયદેસર માટીનું ખનન કરનારાઓ સામે મામલતદારે સપાટો બોલાવ્યો છે. સાવલીમાં ગેરકાયદેસર માટી ઉલેચતા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સાવલીના સેવાસદન પાસે આવેલ હેલિપેડ બનાવેલ જગ્યામાં માટી ખનન ઝડપાયું હતું, જેમાં સાવલી મામલતદાર જિગ્નેશ પટેલને જાણ થતા સ્થળ પર દોડી આવ્યા હતા. મામલતદાર જિગ્નેશ પટેલ દ્વારા માટી ખનન અંગે સ્થળ નિરીક્ષણ કરાયું હતું. તો મુવાલ ગ્રામ પંચાયતમાં આવેલ સર્વે નંબર 92માં માટી કાઢવાની પરમિશન તાલુકા વિકાસ અધિકારી સાવલીએ આપી હોવાનું જણાવ્યું છે. માટી કાઢવાની પરમિશનની અરજીમાં સર્વે નંબર 92ની જગ્યાએ 56માં ખોદકામ કરતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. સાવલી મામલતદાર દ્વારા મુવાલ તલાટી કમ મંત્રીને ટેલિફોનિક માહિતી પૂછતા તલાટી પોતે અજાણ હોવાનું રટન કર્યું છે. તો હાલ માટી ખોદકામ મામલતદારે કરાવ્યું છે બંધ. સાવલી તાલુકામાં આવી ઘણી ગ્રામ પંચાયતમાં ઓચિંતી રેડ કરવામાં આવે તો આવા અનેક ગેરકાયદેસર ખનન ઝડપાય તો નવાઈ નહીં.
અહીંયા સાહેબ ગેરકાયદેસર માટી ગોદાઈ છે. સર્વે નંબર 56ની મય ગોદે છે. મારા ના કહેવાથી છતાં પણ અહીંયા ગોદી છે. આ લોકોએ મારા પાડોશી ખેતર તરીકે હું ધોવાણ થાય મેં અટકાવવા માટે ના પાડી હતી, છતાં મને બધા જઈને મારી ઉપર જઈને ઉપર વાઇટમાં ખોદી છે. આના માટે મેં સાહેબને રજૂઆત કરી. મામલતદાર સાહેબ જાતે આવ્યા, તેમને રોકકામ કરાવીને બંધ કરાવ્યું. બીજું આગળની કાર્યવાહી મીડિયા સાહેબ વાળા બી ઉતારી ગયા છે.
આ કોના અંડરમાં આ કામ આવી રહ્યું છે?
હવે મેં પૂછ્યું તો એ લોકો પરમિશન મને કીધું કે 92 નંબરની પરમિશન છે. એકચ્યુઅલી આ 92 નંબર નથી.
એટલે એવું કહી શકાય કે આ જે સર્વે નંબર છે એ ટીડીઓની અંડરમાં આવે?
હા, એ તો મહેસૂલ ખાતાને ખબર કયામાં આવે. લગભગ તો ટીડીઓ સાહેબના અંદરમાં આવતું હશે, તો કદાચ ટીડીઓ સાહેબ આગળની કાર્યવાહી કરશે.
આ જમીન કઈ ગ્રામ પંચાયતમાં લાગે?
મુવાલ ગ્રામ પંચાયતની નિજા હેઠળ બોલે છે.
તલાટી કમ મંત્રીને ખબર છે આ વાતની?
મેં એમને પૂછ્યું તો એ તો એમના આસિસ્ટન્ટ કે મને ખબર નથી એમ.
માટી ખોદકામની પરમિશન કોણે આપી?
એ એવું કે છે કે અમે આગળથી લઈ આવ્યા, પણ આપણને તો બતાવે નહીં એ લોકો કઈથી પરમિશન લાયા છે, શું છે.
આપ અહીંયાના કોણ છો?
હું ખેતર પાડોશી છું, અહીંયા મુવાલ ગામનો ખેડૂત છું.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.